કાકા તમે તો યાર હકરીના સમાજ નહીં લપતા, અમને રમવા જ નહીં દેતા.
અરે પાણી છાંટવા દો કે તો તાન તમે પાણી નહીં છાંટવા દેતા, મન મન પલાળો
પણ અમારે રમવાનું એક તો નેટ નેટ હોય મને લાવ્યો ને તમે રમવા નહીં દેતા.
તો મન પાણી પા દો કે તાની પલાળ્યો મન તમે.
અને તમે હકરીને પાવો ને કે બાહુ પેલા આવશે ને તો બાહુ એમ કહે કે અમારા બગીચા. પણ કાકા યાર તમે તો કાંઈ નહીં કરતા યાર, આવું ના હોય યાર.
તો તાન તો આડો આડો આવી.
હા તો હવે નહીં આવ, માર પણ ના બે દેતા. કાકા તો ચા મેલો કે મને તો માથું ચડ્યું છે.
હા તો છોકરો તમે પાણી પા, અરે હું ચા મેલીને આવું.
હારું
આપણે બધા અંગાશી પીવા હખરી ના પાજો પાઉ લડાતા ના.
હાર હારું મેલજો બાહુ.
હારું.
તમારી નસો
એટલે તું પાણી પાલ્યા, મને નહીં કીધું, તને કીધું. હું તો રમવાનો.
તો હું પાણી પાયો બધે.
એટલે પેલા કીધું તું લે તું એ આબાનું
યાન
એ પેલા કુલદીપ બધા હીરા કહેતા હતા કોક આબાનું.
કીધું તું.
મારા કાકો ના પાડતા હતા લ્યા. મારા કાકો કી વન ના લાવતા ને કે તમને નહીં કહેવા દઉં, એટલે તો હું કીધું કે હારું નહીં લાવતા.
તો હવે શું કરશે?
એ તો આવશી ની આવશી તો આપણે ઘાટી મેં આપણે બે બગીચામાં જા ને. પણ એ યાર તું પલાય ના યાર, યાર મારા કાકા જેવું ના કરી યાર તું. ના આપણે પાવા તો યાર થોડું નાવા
અલ્પેશ મન તો કહેવા તો કે આવજો દજા કાકા ક્ષેત્રમાં નાવા. અને પણ બોલી જ નહીં દજો કાકો આપણે ના બોલી બોલશી તો એટલે હા એ તો હારું હેડો આપણે તો જ
ઈવન તો શેતાર એવા શેઠ નું શેતાર હે. અરે એટલે નજર કાકા આપણે મારી જ નહીં.
ની મારી એક એ તો આનંદ ને એવો હે ને મેગી પાર્ટી માલા તો નહીં લેવા બધું ખાઈ જાય છે મેગી પાર્ટી. એટલે એટલે એ આ તો દજો કાકો ચા મેલી. એટલે ચા મેલી. બંધ બંધ બંધ.
સોના મના હેડો, સોના મના હેડો.
લે પેલા આનંદ ને વળી બસ.
હેડો હેડો જલ્દી ના હેડો, જલ્દી ના હેડો.
બોલતો નહીં, બોલતો નહીં.
ના લડાઈ લે, સાચી વાત છે.
ના લડાઈ લે.
અલે ના લડાઈ યાર, ખબર નહીં પડતી.
એટલે પણ તમે ક્યાં થયા?
હા
અમે તો આને કીધું,
પણ અમારે ખેતરે બે, અમારે ખેતરે ના આવો.
એટલે આમાં તો આને કીધું,
પણ લે અમાર કાકો બોલી યાર પછી.
પણ આમાં તો આને કીધું યાર.
હા
પણ એ મારા કાકો બોલશી તો
ન્યાયમાં આમાં આને કીધું કે અમારા ખેતરમાં પેલો બગીચો ને કે નાવા આવજો.
પહેલથી દોઢ ડાયું થઈ જાય છે. હવે નવરા લ્યો, મારા કાકો કઈ શું કહેવો તમે?
કશી નહીં તો કે કે આ વાળી કે દજે કા તમારું ખેતર આ તમારું શીખ્યાનું ખેતર અમે કે નાવા આવો.
એ સોનું મનો શાંતિ રાખ તમે બાબા જોઈ અમારા કાકો બોલશે ભાઈ હું શું કરું કે?
આમાં તો આમાં તો નહીં નાવા દે. તમે તો અમાર ન્યાયમાં બેસના નહીં રાખે, અમે મેગી નહીં ખાવા દે.
એટલે પણ યાર હું શું કરું યાર?
અમે રખાય ને અમારા
હા ના હો જ ના હો. જો મારા દચકાન મારા પપ્પા મારા કાકાને ખબર ના પડી જો તમે હારું સાફ કરવા મળજો કે હું હાજર હતા સાફ કરવા એમ.
હા હા
હા એટલે એના મોહલે આપણે ઊંચે ફુવારો ઉલાણે ને એટલે એને આવવાની મજા આવશે.
તો ફુવારો ચાલુ કરવા તો મજા આવશે.
હા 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 ચાલુ કરો.
આ આપણે આપણે આની બધું સાફ કરી.
અલ્યા છોકરો ચમ આટલો અવાજ કરો લે? અલ્યા છોકરો ચમ આટલો અવાજ કરો?
અલ્યા કાકા, અલ્યા કશું ના, એ તમે તાર ચા મેલો.
અલ્યા કોક તો છે. અરે કહેતા નહીં નહીં ઈ કે ચાર પાંચ છોકરાનો અવાજ આવે, જોવા જવું પડશે.
એ ભણા ભા
આ તો પેલા અક્ષુળો અનુળો રાહુલ લેવન બધા આવી ગયા તો.
બાપા, કાકા કેમ આયા? અલ્યા કોઈ નહીં પણ
કોણ કોને અવાજ કરે?
કોઈ નહીં.
આ જો
નીકળી જો લે, બહાર નીકળી જો, બહાર નીકળી જો, બહાર નીકળી જો લે.
આ બે જા
કાકા તમે મને બોલશો ને તો જો અરે મને નિહાલમાં નહીં રખાય, દમું પાછી નહીં કરાવડાવી. અને અને વાપરો, આપણે હું થોડો બગીચો સાફ કરાવીશું, આટલું પાણી કરી નવરાઈ દે, આપણે શું વાર થાય?
હાર તો નવરાવ નવરાવ પણ
આમાં ધીમોય નહીં રાખી.
હા હા, બગીચો સાફ, એ બગીચો સાફ કરવા માંડો લે.
બગીચો સાફ કરાવો પેલા. એ એ એ એ સાફ કરાવો તમે.
તમને કઈ દઉં
શું કરો છો?
કાકા, તમે ચા મેલો એમ કરો, બધા બદલે ચા મેલ દો એટલે મજા આવે યાર કાકા.
હોય તમે ચાલે લો.
આ છોકરા તો લ્યા આજુ આ
લે
અમે ત્યાં કામ કરશો તો ચા તો પીએ જ કે.
બધે કઈ લે લે કોને કદી
હા, ચા નહીં પીવી પડે
બાપા સોરી,
કાકા, દસ દસ રૂપિયા આલજો.
માફ કરી દો ને, પૈસા થોડા આલજો વાપરવા.
ઓ ન્યાલ નહીં મળો ન્યાલ જાય બધું અંગ્રેજી બોલવા માંડે તો
એ એમ એ એ મને નહીં આવતું કોઈ લે, દહમાં હું પાસ નહીં થઈ જાઉં કોઈ?
What is this?
હા,
અલ્યા
એક વખત તો નપાસ થઈ ગઈ.
હું પાસ થઈ જાય. અલ્યા એ તો કાકા તાન તો મારા ભાઈબંધ નતા હારા હતા, હવે મારા ભાઈબંધ હારા હારા આયા.
કે કે કેવું આવડે?
બધાય ભાઈ
રખડેલા હે તારા.
નહીં, એક ઈ તો પહેલાના જૂના હતા,
એક આયો રખડેલો
યાર
બધા જતા રહ્યા.
છે.
કાકા, અમે યાર હું રખડેલો નહીં, હું કાયમ ભણવા જ જાઉં ને હાલ.
બેનને બેનને પેલું શીખડાવો અમી સાહેબ ને અમે શીખડાવો.
શીખા બેન, અમે સાહેબ ને શીખડાવો.
સાહેબ ને
સાહેબ તો મારા પાસે હારી હારી સલાહ લેવા આવી.
સાચી વાત છે કાકા.
શીખવાડો. સાહેબ તમાર રોજ માં સાહેબ નો રોજ ફોન આવે તમાર બેન નો માર પર.
સાહેબ તો જુઠ્ઠા બોલતું હોય.
લે કાકા, ખરાબીઓ
અમી
સાહેબ નહીં હારા.
નક્કી કાઢો નક્કી. અરે હમણે નહીં આવી, હમણે હમબુસા હમણે સમજ્યા તમે?
અને આ આ ગારો ન કરો.
ચા અલ્યા એ ગારો ના કરો લે ભાઈ સાહેબ, ભાઈ તમે ચા મેલો કે યાર, સમજી
ગારો કયો કરે લે?
એ
અરે હમણે ખોટું મને નહીં આવી.
ગારો ના કરો લે.
આ ટુંકારો આવે.
એ તો મારા બા, એ તો તારા બાપો છો તમે એના.
આવું દડી આવું એ લે.
લે કશું નહીં. હારું લે.
એ તો કુવારો એટલે
માફ કર દો ને એટલે તો બોલા કરું, ચમ ચમ બોલાઈ જામ તો.
એ આવું ના હોય લે. હું ચા મેલવા જાઉં, તમે હખરી જા પેલું કરજો.
એ અલ્પેશ, એ અલ્પેશ,
બધા સાફ કરો, હું એકલો પાણી પાઉં.
બહુ જો એટલે તું ગારો છે ઉડાડે, એટલે ગારો ના ઉડાડો યાર, કરો યાર તમે તો લે યાર.
અમારે આરો આરો યાર.
અલા યાર મજા આવે એવું.
યાર જો ગાળા છે તું.
એ માર કાકો આવશે, એ જલ્દી નહીં લો, એટલે માર કાકો આવે, માર કાકો આવે,
જાઓ જાઓ. આ મજા આવે.
મજા તો આવે તાન. એ લુડા, એ એ
એ લાઈટ જતી રહી. લા તારી.
આ તો બધા ગારો ગારો થઈ જાય.
આ જોઈ લુગડા.
એ એ આટલામાં કે પાણી નહીં આવે તો ગારો ગારો તમે ઘરે બોલશી ને વાયકણ માર કાકો.
બાપા
અલ્યા અલ્યા
લે મને મારી લ્યા.
અલે એ
તમે આ બગીચો સાફ કરો કે ગાલા રંબાયો ધૂળેટીના નજીક નવ દાડા બાકી
ગાળા વાળો જો તો મારા બાપુ મહિનો નાખવાના યાર.
પણ કાકા પાણી ચાલુ કરાવો કે
હોય. હાલથી ધૂળેટી રમો.
પાણી ચાલુ કરો. અરે
પાણી ચાલુ.
એટલે લાઈટ જતી હતી.
યાર, પાણી બંધ થઈ ગયું યાર.
અને હવે ચાણ આવશે?
હેડ પાંચ વાગે આવશે.
એટલે ઠરી જા અમે
ચોક ના જો, હું શું કરું?
તો કાકા હવે શું કરવા?
તો તને હું તને શું કીધું બગીચો બહાર?
એટલે પણ કાકા બગીચો સાફ કર્યા હતા પણ પાવતા
અમે પાવતા હતા પણ
જો જો જો, ના મને જોઈ લે, કોણ આવે?
હતા. પણ કાકા હવે શું કરે તા અમે?
અલા મત જોવા દે કે અલા કાકા જોવા દો.
એટલે તું ગારો ચો ઉડાડી યાર, જાકી લેવાય તું.
બાપા કેટલું પાણી આવે અંદર જો. યાર, પાણી નહીં દેખાતું.
એ હેડ એ હેડો આપણે બીજા બોરે નાવા.
ઈ હે લે, હે કોની કોની હે?
જો હવે બીજો બોલ યાર. આયો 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 આયો.
આઈ લે.
બાપા યાર, તમે પડતા ત્યાં.
એટલે કાકા કાકા આ તમે શું કર્યું? હવે મારી માં આવશે તમને મારશે, મને ખબર હે મારા કાકો.
યાર ધોતી બગડી. હા યાર, ધોતી તૂટી ગઈ.
અલા તું ઓય આવી, ઓય.
હા હા યાર. એ ધોતી તોડી બેઠા તમે બાપા.
સાચી વાત. ઇજ્જત નત કોરાય કલ્યા.
પણ મારી માં આવશે તમને મારશે. હવે મને મારશે, મને શું કરું? પણ માં
તમારે લીધે પાણી ચમ બંધ થઈ ગયું?
કોને આવે ને જતું રે, આવે ને જતું રે.
પણ તમે તમે તમારા લીધે.
પાણી આય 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 આવતું કેમ નહીં?
આયો આયો લ્યા.
એ આયો આયો બાપા.
એટલે કાકા ચા મેલો કે તમે?
આય, પાણી પા દેડો. એ લ્યા.
એટલે કાકા કાકા
કાકા, પાણી ના પીવાય.
એ કાકા તમે ચા મેલેલો?
નહીં લા, લાઈટ જતી હતી.
તમે જો કાકા યાર, તમારે કઈ જથ્થે આવી જાય તો આ તો.
આયો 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 આયો.
અલા એ કરો વાળી આવો.
કાકા કાકા કાકા
આ બાબા.
એ ના કાકા કાકા
બાપુ તાપી વાળી.
લાય હવે કદી હોય તો લાય.
હા બાપા, તાપી વાળી.
એ જો લ્યા તમે વાંચી મન માર કેમેરા રાવો લ્યા તમે તો.
લાય લાય લાય.
અમે ના અમર બાબો વાળી.
આ તું એ હોય લે.
હા.
બગડે આ દોડો લ્યા.
અલા દાદા ખાવા પેક. હા કાકા, એમ જતા રહ્યા તમે યાર મને.
પણ પણ કાકા
હવે લાવશો કદી આયતા?
ના નહીં લાવો.
ના ના.
આ ગાડો ચો કર્યો? હવે તમારા લીધે કોમ નોકરી મારી જાય.
હારું હવે નહીં હવે નહીં હવે નહીં હવે નહીં.
આ બધું અમુક કરો હવે.
સારું કરો.
કરો.
એટલે પણ તમે તો
બધું અમુક કરો. અમુક પાણી પાવ, તમે અમુક કરો.
સારું પણ કાકા તમે તો સોળા કોને મને દામુ ના પાડતા.
ગાળો તે કોમ કર્યું?
હા, મારું CHEHAR RAJ group aghar હા.